રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો હમણાંથી આપણે વ્લોગ આવતો નતો, એનું કારણ તમને આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયો જોતા રહીજો. અને જો અત્યારે સવારના વાગી ગયા સાત અને આપણે સાઈન નાખવા આવી ગયા છે. ચક્કા અહીંયા આવી ગયા, જો હું તમને ચક્કા છે ને સાઈન નાખી દે કીધું. મારા પપ્પા નાખે, પણ મારા પપ્પા ગયા હે હેતલબેનને જે પર ગામ મેકવા, દશામાના વ્રત આવે ને તે ધૂ કચરા કરવા માટે. તો અત્યારમાં શિરાઉન બનાવ બની ગયો ચા. અને આમાં શું છે? મઠ, મોરા મઠ, મઠનું શાક, આ તીખા મઠ. આમાં ગેસ ઉપર નાખી દીધો રસાવાળું શાક મઠનું. આ મારું ઘર જો, અને આ આપણું પાર્સલ આવેલું બધું. હવે તારોડી અંદર તમને ઘર બતાવશું, તમને બતાવી.
હા હા. અરે માતા, સાસરે તો હું નહીં જાઉં. અરે માતા, ભાઈ વિનાની બેનને સાસરે કેવા દુઃખ પડે તે તમને કઈ સંભળાવું. કે આજે દીકરા તે કહો ને માતા મારી સાંભળો ને. કરું મારા દલડાની વાત, કરું મારા રુદિયાની વાત, દીકરા તે કહો ને માતા સાંભળો. દીકરી કહે ને તારી સાંભળે કરી દિયો તમાર દિલડાની વાત, કરી દિયો તમાર રુદિયાની વાત. દીકરી કહે માતા તમાર સાંભળે.
આજે મારા રે કર મેરે પંડિત ભૂલા રે પડ્યા. મારા એ કર મેરે પંડિત ભૂલા રે પડ્યા.
પંડિત ભૂલા રે પડ્યા.
આજે કણ સોન સાટ મારું સાસરું.
આવા રોદન ન કરો બેટા સગુણા, સુખીથી સાસરે સીધા બેટા.
મારું સાસરું.
હા બેટા સગુણા, આવા રુદન ન કરો.
અરે માતા, જેમ પોતપોતાના ભાઈને રાખડી બાંધશે. અરે માતા, મારે તો વીર નથી તો કોને રાખડી બાંધીશ માતા?
આવા રુદન ન કરો.
મારે રાખડી બાંધવાની હાલ
બેટા રુદન ન કરો મારી દીકરી.
પાણી રે પડતા.
બેટા સગુણા, આવા રુદન કરવા મારી દીકરી.
એ ભોજ
અરે દીકરી, આવા રુદન ન કરો મારી દીકરી સગુણા. ખુશીથી સાસરે જાઓ બેટા. અરે બેટા, આવા રુદન ન કરો મારી દીકરી.
આજે
વિનાની માછલી તડફડે રે.
નાની માતલી તળવળિયા થાય.
વીર વિના રૂવે મારી સગુણા,
આજે સાસુને જેઠાણી નણદલ મેણા રે
અરે આ બેટા, મેળવા સદા સહન કરજે મારી દીકરી સગુણા.
કે સગુણા
આવા રુદન ન કરો, મેળવા સહન કરજો.
સગુણા નગારી કેવાય સાસુ રે જેઠાણી નણદલ મેણા રે બોલે.
અરે બેટા, મેળવા સહન કરો, મેળવા સહન કરજો મારી દીકરી સગુણા.
આજે પિંગલ ગઢની પ્રજા મતમન મેળા રે બોલે.
આ બેટા, આવા રુદન કરો મારી દીકરી સગુણા. ખુશીથી સાસરે લીધાઓ દીકરી તો પારકી.
અજમલ
અરે બેટા સગુણા, ખુશીથી બેટા સાસરે સીતાઓ, જાતા જાતા તારા પિતાને મળતી જાજે.
કે ઝીલણ તારા.